Ahmedabadના નરોડાની શિવમ વિદ્યાલયમાં ભણતા વિદ્યાર્થીઓનું ભાવિ અંધકારમય. ધોરણ 1થી 12ના વિદ્યાર્થીઓ શિક્ષક વગર જ અભ્યાસ કરવા મજબૂર બન્યા છે. માત્ર 3 શિક્ષકના સહારે ચાલી રહી છે શાળા અને શિક્ષકોના અભાવને કારણે વિદ્યાર્થીઓને વિડીયો જોઈને કરવો પડે છે અભ્યાસ. વિદ્યાર્થીઓ ટીવીની સ્ક્રીન પરથી વિડીયો જોઈને ભણવા મજબૂર બન્યા છે. બોર્ડની પરીક્ષાને માત્ર થોડા મહિનાઓની વાર છતાં શિક્ષણ નથી મળી રહ્યું અને ગણિત, વિજ્ઞાન, અંગ્રેજી જેવા મહત્વના વિષયોના શિક્ષકોનો પણ અભાવ જોવા મળી રહ્યો છે. ઓનલાઈન શિક્ષણમાં વિદ્યાર્થીઓ પોતાના પ્રશ્નોના નથી મેળવી શકતા ઉકેલ અને ટ્રસ્ટની વારંવાર રજૂઆત છતાં શિક્ષણ વિભાગની કોઈ કાર્યવાહી નહીં અને ગરીબ બાળકો કેવી રીતે સારું શિક્ષણ મેળવે તે સૌથી મોટો સવાલ અહીંયા ઉભો થઈ રહ્યો છે.
અમારે અહીંયા ભણાવવા માટે ત્રણ શિક્ષકો આવે છે. એમાંથી બે શિક્ષકોએ બે બે વિષય લીધેલા હતા અને અમારે ઇંગ્લિશની તકલીફ પડે છે અત્યારે. એ શિક્ષક નથી જે પહેલાં ગણિત વિજ્ઞાનના હતા, એમને અત્યારે મતલબ રિટાયર થઈ ગયા છે એ, એમના બદલે નવા શિક્ષક આવ્યા છે. અને હવે અમારે ઇંગ્લિશના ટીચર નથી ખાલી, જે અમને
અત્યારે 10મા ધોરણમાં છો, કેવી તકલીફો? કારણ કે બોર્ડનું પેપર આવવાનું છે અને ટીવી સ્ક્રીન ઉપર ભણતા હો છો.
ટીવી સ્ક્રીન પર ભણીએ છીએ એટલે અમને એટલી નથી સમજણ પડતી, કેમ કે અમે એ ક્વેશ્ચન નહીં પૂછી શકતા જે અમને ના આવડતા હોય, જે અમે ના સમજી શક્યા હોય એ અમે ટીવીમાં નથી પૂછી શકતા. જેથી અમારે છે ને ટીચરની બહુ જ જરૂર છે અત્યારે.
અમારે અત્યારે હાલ તો અમારા વિષયના, અમારા 12મા ધોરણના વિષયના 5 શિક્ષકો છે ને અમારે અહીંયા ભણવાના જે બે ત્રણ વિષય જ નથી એના જ શિક્ષક નથી, જેના લીધે અમારે પરીક્ષામાં વાંધો આવે છે. જેમાં વાંચવાનું ને અમારે ભણવાના લીધે પણ એવું રહે છે કે પરીક્ષામાં પાસ કેવી રીતે થવું.
12મા ધોરણમાં કેટલા વિદ્યાર્થીઓ છે?
અમારે અત્યારે હાલ 12મા ધોરણમાં 38 જેવી સંખ્યા છે બધા.
આ બધા છોકરાઓ રેગ્યુલર આવતા હોય છે?
હા, રેગ્યુલર આવે છે બધા અમારે.
તો જે વિષયના શિક્ષક નથી એનું કઈ રીતના અભ્યાસ કરવાનો?
અમારે જે વિષયના શિક્ષક નથી એનો અમે ઓનલાઈન ક્લાસીસ કરીએ છીએ અને ટ્યુશન રખાવે છે, તો એમાં એની રીતે અમે કરીએ છીએ અભ્યાસ.
તો અમારે તો કોઈ ટીચર નહીં, અમારે ખાલી ત્રણ જ શિક્ષક છે, તો પછી અમારે તો ઓનલાઈન ભણવું જ પડે ને.
ઓનલાઈનમાં સમજાય છે બધું? ઓનલાઈનમાં સમજાય?
થોડું થોડું સમજાય, ટીચર નથી તો શું કરવાનું?
નથી સમજાતું તો પછી એમ બાકી રાખી દેવાનું.
અમારે થોડું પરીક્ષામાં થોડું બાકી રાખીએ, જેટલું ફાવે એટલું લખીએ છીએ.
આ વખતે.
કે મારી સંસ્થામાં જે શિક્ષકોની ઘટ છે એની મેં લગભગ 6 વખત માગણી કરેલી છે, છતાં મને આજ સુધી કોઈ શિક્ષક મળ્યો નથી. મારો પ્રશ્ન મોટામાં મોટો છે, 9 અને 10ની અંદરના જે બાળકો છે, 11-12માં બાળકોની સંખ્યા ઓછી છે, 9-10માં બાળકો છે એનો મોટો પ્રશ્ન છે. મારી શાળામાં પ્રિન્સિપાલ નથી, ગણિત વિજ્ઞાનનો શિક્ષક નથી, સમાજનો શિક્ષક નથી, સંસ્કૃતનો શિક્ષક નથી, અંગ્રેજી શિક્ષક નથી, કોમ્પ્યુટર શિક્ષક નથી, વ્યાયામ શિક્ષક નથી, 3 વર્ષથી પ્રિન્સિપાલ નથી. તો આ બધા શિક્ષકો ન હોવા તો શાળા કેવી રીતે ચાલે?